Morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સવારના 9 અને જો હું અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છું અને આજે તમારા મંગળવાર છે એટલે પૂજા કરવાની છે મેલડીમાની. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને જે મીરાની સ્કૂલે એટલે મીરાની બાલ મંદિરે fancy dress competition હે, એટલે મીરા આજે ઝાંસીની રાણી બની જાને, તો હું પણ અહીંયા ફંક્શનમાં જવાની છું. તો હાલો આજે બધા એ બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બહુ મજા આવશે. અને કેવો લાગે vlog એ કમેન્ટમાં તમારે છેલ્લે કહેવાનું છે. તો હાલો બધા અત્યારે બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
તો જય માતાજી, ગુડ મોર્નિંગ, જય ગિરનારી. આજે Varsha એને મીરાને કેવી સાડી પહેરાવે?
મરાઠી.
મરાઠી સાડી પહેરાવે છે. ઝાંસીની રાણી બનવાનું છે, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જ રહેજો.
હાલો હવે Varsha દીદી મીરાને હાડી પહેરાવે હે.
હાલો આ થઈ ગયું, શાબાશ.
કેવી પહેરાવે આપણે જોઈ.
ત્યાં પિન મેળવવાની નનકી વારજો
નનકી વાયરી પણ તોય મોટી.
નો દેખ ન્યા નો એ હમણે
દેખાય.
ભલે ને હમણાં હરખો થાય તું કઈ તારું ઉભું રહે સાનમુનું.
હમણે હરખો થઈ જશે. તું ઊભી રે.
Good morning Meera.
Good morning કે દે. હમણાં આમ દામાં પહેરાવી સોલો મરાઠીનો.
હવે મમ્મી હાડી પહેરાવે હે.
હમણાં પડે શાંતિ રાખ, તારું ઊભું રહેવાનું.
હાલે હવે આ પગ ઊંચો, ઓલો પગ ઊંચો ખાઈ.
તો હાલો ફાઇનલી હવે હાડી પહેરાવા આવી જ છે. તો પછી આપણે મીરા પછી આપણે રેડી કરી દઈ
બીજી આંટી મારી
એક જ આટી છે.
કા મીરા?
એક ઓલા પગમાં ને ઓલા પગ. હાલો તો મીરાને હાડી ઓઢાઈ ગઈ છે હવે.
જો આ હે, આ આવો હે અલી, આ નો પહેરાય, આ નો હાલ લાગે.
મીરા હાડી ઓઢાઈ ગઈ.
એક તારી એક પૂરીની છે.
મીરા, મીરા હાડી ઓઢાઈ ગઈ. મીરા તાર હાડી ઓઢાડે ગયો. મીરા બોલતી નથી હજી તો.
હેલો ગાઈસ, તો મીરા ફાઇનલી રેડી થઈ ગઈ છે. હવે હાથમાં એક કંકુવાળા કરવાના. મીરા આમું જોતા. તો મીરા ઝાંસીની રાણી બની ગઈ હે. કેવી લાગે છે કમેન્ટ કરજો બધાય. હાલો તો આપણે મીરા સ્કૂલે જાય. તો હાલો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. ગાઈઝ, અમે મીરાના બાલ મંદિરે પહોંચવા આવ્યા છીએ અને ના હવે પોગી ગયા છીએ. હાલો બધાને કેવો વેશભૂષણ કાર્યક્રમ હે આપણે જોઈશું.
પાછળ જા.
તારે પેલા જવાનું છે. અમારે કોઈ ના.
ચાલો, અવાજ બંધ. કોઈનો અવાજ ન આવે હવે. ચાલો, આજે આપણે આજની પ્રવૃત્તિમાં લીમડાની સળી લઈ ભેગી કરી બાંધવાની. શું કરવાનું આને? હાલો, બધાને બે બે સળી આપું છું, બાંધો. હાલો રામ, હાલો તું આ બાંધજે રામ. હાલો વંશિકા, રિયાંશી. હાલો, આ દોરી લીધી. હાલો, આ દોરી બાંધો. હાલો, સરખી બાંધવાની. આ એમ.
બીજા બે જાઓ, બે જાઓ, બે જાઓ.
અંશ, ક્યાં જાવું તારે? હાલો બાંધો. સળી સરખી બાંધો, દોરીથી ફીટ થાવી જોઈએ દોરી. શેની સળી લીધી આપણે? લીમડાની કે ગમે એ ઝાડની સળી હોય એ આપણે વીંટવાની.
પ્રિયાંશી, આમ વીંટતી જા. જો આ મીરા કેવું સરસ વીંટી દીધું, જોજી. મીરાએ કેવી ફટાફટ વીંટી દીધી. આમ પકડી રાખવાનું, આમ પેલા એક દોરી આમ બાંધો, આમ પકડી રાખવાની એક દોરી અને બાંધવા માંડવાની, આમ આમ વીંટવા માંડવાની. શું હોય, તમારા ભાઈને કેવી રાખડી બાંધશો એમ આમ દોરી બાંધવી પડશે ને, તો પછી રાખડીમાં દોરી બાંધવી પડે આપણે.
બે જાવ.
હા એમ. હાલો વીંટી એક જ સાઈડ. હા ચાલો, આજે આપણે આ લીમડાની સળી લીધી, એ એક જૂથમાં બાંધવાની. શું કરવાની? બાંધવાની. પેલા આપણે અલગ અલગ બાંધી, હવે આપણે એકારે બાંધશું. એકારે બાંધવું એટલે શું થાય? મજબૂત થઈ જાય ને. અલગ અલગ હોય તો આમ આ એકારે સાવેણાની જેમ મજબૂત થાય.
એ રિંકલ, તું બે જા.
હાલો પ્રિયાંશી, બાંધી દે. આ દોરી લાવીને સામે ઓલા લીમડાની સળી બાંધો. આ બાંધો, હાલો બાંધો. પેલા પકડી રખાય. હા બાંધો. બસ, બધાને બંધાવું, બધાનો વારો આવશે. બાંધો. આ દોરી આમ લઈ લેશે. બસ, ટાઈટ વાળો દો, ટાઈટ વાળો, ટાઈટ વાળો. બસ, આમાં ધ્યાન દો. બતાવજે પ્રિયાંશી, શું કર્યું? આ શું કર્યું? આ સળી આપણે ભેગી બાંધી દીધી એટલે શું થઈ ગઈ? મજબૂત થઈ ગઈ. શું થઈ ગઈ? હા સરસ. હાલો, ગોળ ગોળ ગાણી, આટલે આટલે પાણી, આટલે આટલે પાણી, આ દરવાજા ખોલુંગા, દંડા લેકે પાણી, ગોળ ગોળ
એ દરવાજા ખોલુંગા, દંડા લેકે મારુંગા. બોલો.
હાલો ગોળ ગોળ પાણી, ગોળ ગોળ પાણી,
ગોળ ગોળ ધાણી, આટલે આટલે પાણી,
હાથ પકડો, હાથ પકડો.
એ દરવાજા ખોલુંગા.
હવે આ બાજુ મૂકવાનો, હાથ નહીં મૂકવાનો આપણે.
પેલા પેલા આમ આખું વરાય. આટલે આટલે પાણી, એ દરવાજા ખોલુંગા,
ગમે એટલા ચાલ.
દંડા લેકે મારુંગા. ગોળ ગોળ ધાણી, આટલે આટલે પાણી.
ગોળ ગોળ. ઊભી થા, ઊભી થા.
ये दरवाजा खोलूंगा, डंडा लेके मारूंगा, ગોળ ગોળ પાણી, આટલે આટલે પાણી, ये दरवाजा खोलूंगा, डंडा लेके मार, ये दरवाजा खोलूंगा,
એ દરવાજા
डंडा लेके मारूंगा. કઈ રીતે આપણે કેવું સરસ ગીત ગાયું જો.
જાઓ. કા ના, તાર ન આવે, તાર ઘરે ને ઘરે રહેવાય. ઓડાના પેલી ઓડી ઓડાના મંચણી શેઠના મન.